તો મહિસાગરના ભાદર અને કડાણા ડેમમાં પાણીની સતત આવક થઈ રહી છે. ભારે વરસાદથી 23 જળાશયમાં પાણીની આવક થઈ છે. કડાણા અને ભાદર ડેમમાં ફરી જળસપાટીમાં વધારો થયો છે. ડેમમાં ભયજનક સપાટી વધતા પાણી છોડાશે. તો મહીસાગર જિલ્લામાં વરસાદને લઈને જળાશયો પાણીની સતત આવક થઈ રહી છે, જેમાં ભાદર ડેમ અને કડાણા ડેમ છે તે સતત જળસપાટીમાં વધારો થયો છે. 23 જળાશયો જે પાણીમાં સતત આવક થઈ રહી છે. કડાણા અને ભાદર ડેમમાં ફરી જળસંગ્રહ વધી રહ્યો છે.
મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીને લઈને વહેલી સવારથી જ જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને આપ જોઈ શકો છો તે પ્રમાણે ભાદર ડેમની અંદર હાલ 700 ક્યુસેક જેટલા પાણીની આવક થઈ છે. ઉપરવાસમાંથી પણ પાણીની આવક થઈ છે. અહીંયા સ્થાનિક જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે આપ જોઈ શકો છો તે પ્રમાણે જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે તેને લઈને ભાદર ડેમની અંદર આવક થઈ રહી છે. જો કે હાલ ભાદર ડેમની જળ સપાટી 123 મીટર જેટલી નોંધાયેલી છે. ઉપરવાસમાંથી જેમ જેમ આવક થાય છે તેમ તેમ ડેમની જળ સપાટી સતત વધી રહી છે. પહેલાં પણ આ ડેમ ભરાઈ ચૂક્યો હતો, પરંતુ તંત્રએ સતર્કતાના ભાગરૂપે અહીંથી ભાદર ડેમની અંદરથી ભાદર નદીની અંદર પાણી છોડવામાં આવ્યું હતું. પરંતુ આજે વહેલી સવારથી કહી શકાય કે લુણાવાડા, બાલાસિનોર અને કડાણા સહિતના વિસ્તારમાં જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જિલ્લાના 23 જેટલા જળાશયોમાં ફરીથી નવા નીરની આવક થઈ છે. Kaushik Joshi, Sandesh News, Mahisagar.